નમસ્કાર! ડાયમન્ડ જ્યુબીલી વર્ષની ઉજવણીના ભાગરૂપે સરકારી પોલીટેક્નિક વલસાડ ખાતે આજરોજ તારીખ અગિયાર બે બે હજાર પચીસના સવારે અગિયાર કલાકે ત્રિદિવસીય વાર્ષિક રમત મહોત્સવ *હુંકાર-બે હજાર પચીસ* અને *ફૂડ ફેસ્ટીવલનું* ઉદ્ઘાટન વલસાડ જિલ્લાના અગ્રણી અને ખ્યાતિપ્રાપ્ત સમાજસેવી શ્રીમતિ અર્ચનાબેન દેસાઇ, મેનેજીંગ ટ્રસ્ટી કુસુમ વિદ્યાલય, સંસ્થાના ભૂતપૂર્વ આચાર્ય શ્રી એન.એસ. પટેલ, સંસ્થાના ઇન્ચાર્જ આચાર્ય ડો. અમિત ધનેશ્વર, સ્પોર્ટ્સ કો-ઓર્ડીનેટર મનિષ નસિત, વિવિધ વિભાગના તમામ અધિકારી / કર્મચારીઓની ઉપસ્થિતિમાં આયોજીત કરવામાં આવેલ છે. સંસ્થાના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વિવિધ રમતો જેવી કે ક્રિકેટ, ખો-ખો, કબડ્ડી, વોલીબોલ, રેટ્રોવોક, બેડમિંટન, સ્લો સાયકલિંગ, કેરમ, ચેસ, ટગ of war, fun games, yoga competition, online games, athletics સફળ આયોજન કરવામાં આવેલ હતું. જેમાં બહોળા પ્રમાણમાં ઉત્સાહભેર વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો.
શું નામ?
ડૉક્ટર અમિત ધનેશ્વર.
આજ રોજ જે સ્પોર્ટ ડે નું કાર્યક્રમ રાખવામાં આવેલું છે એ વિશે કંઈ કહેવા માંગો છો?
જી, પ્રતિવર્ષ અમે રમતોત્સવ કરીએ છીએ. આ વર્ષે વિશેષ આયોજન એટલા માટે કર્યું કે સંસ્થાના સાહીઠ વર્ષ પૂરા થઈ રહ્યા છે, તો ડાયમંડ જ્યુબિલી સેલિબ્રેશન અંતર્ગત હુંકાર સ્પોર્ટ્સ ફેસ્ટિવલ, ફૂડ ફેસ્ટિવલ અને ફન એક્ટિવિટી રાખી છે કે જે વિદ્યાર્થીઓ સીધી રમતમાં ભાગ ના લે અને કોઈ પણ પ્રકારની રમતમાં આનંદ માણી શકે. એટલે ફન એક્ટિવિટી, મેમરી ગેમ, કોણ સૌથી વધારે પાણીપુરી ખાશે, એવી રમતો રાખી છે, જેથી એમનું પાર્ટિસિપેશન વધે.